હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી તમારું આજના એક અમારા અંધેરા વ્લોગની અંદર. અને ભાઈ અત્યારના છે ને વાગી ગયા છે લગભગ તો તૂટેલા મોરલામાં પાંચ, જો પાંચ છે ને અત્યારે વાગી ગયા છે. અને કિરણ અને યશવીને બધા તૈયાર થઈ ગયા છે. જય માં મોંગલ બધીને. અને આજે આપણે છે ને જાય છે ભાઈ ભગુડા ફરવા સારું. તો બધા બધા કન્ટિન્યુ રહેજો, આપણે રસ્તામાં મળી ગયું. અત્યારે સમય છે ને ભાઈ જો પાંચ વાગી ગયા છે. આમાં જો પાંચ તમને દેખાતા હોય, દેખાય છે, જો પાંચ વાગ્યા છે. તો હવે કાંઈ નહીં મિત્રો, હાલ તારી ગાડીઓ લઈને જાય છે, ચાર પાંચ ગાડી છે બરાબર હથવારો. અને હમણાં બે દિવસથી બ્લોગ પણ નહોતો બનાવ્યો. અને આ ઘરમાં પણ આપણા સામાન જો બધો નોખો નોખો પડ્યો છે. એનું કારણ હું છે ને આ પછી તમને કહે કે આ બધું હું કામ આપણે ફેરફેરડી થયું આવીને વાત. અત્યારે આપણે પેલા દર્શન જઈએ બરાબર, ગાડીઓ લઈને જાય છે. ફાઇનલી મિત્રો અત્યારે લગભગ તો વાગી જશે સાડા આઠ જેવું, સાડા આઠ નવ જેવું થઈ ગયું હોય. અને આમ જો તડકાનું ને કઈ ગયું. અને અત્યારે આપણે છે ને પેલું લોકેશન છે આપણું ઉસાકોટડા. તો અહીંથી પેલા છે ને સીધું આપણે જવાનું છે ઉસાકોટડા. અને બાકી જો કિરણ ને બધા બેઠા છે બેસે.
થાકી ગઈ છું.
યશુબેન જો કેમ કરે. તો મિત્રો અત્યારે છે ને ભાઈ ઉસાકોટડા આપણે પહોંચી ગયા છે. અને બાકીના તો બધા છે ને જો આવું બધું હાલે છે કિરણને. હાલ દાદુ હાલ કઈ કા જોડ છે. બાકીના તો ભાઈ હાલી હાલીને થાકી જવાના. આ યશુબેન જો વેશમાં હાલે આવે છે. ઓય ઓય પાપા, ઓ પાપા.
હવે રમકડા કરીને ગાંડી થઈ ગઈ.
હે આમાં છે ને ખાંડિયું ત્રિશુલ છે. હા કિરણ, એવા બધા કે ને
ખાંડી ત્રિશુલ જોવા મળે ને જ મળે.
જોવા મળે એને જ મળે. તને કોઈ દી મળ્યું? કેટલી વખત અહીંયા આવી?
કેટલી વાર આવી ગઈ, કેટલી વાર આવી ગઈ, કેટલી વાર આવી ગઈ.
હે અવાજ ન તારો આવતો. કોઈ દી મળ્યું તને જોવા?
ભાગમાં હોય એને જ મળે.
એમ કા આમાં છે ને ખાંડિયું ત્રિશુલ છે. જો કેટલા બધા ત્રિશુલ છે. આમાં એક છે ને ખાંડિયું ત્રિશુલ છે અને એ પણ ભાગમાં હોય ને એને જોવા મળે એવું બધું કહેવત છે બધીને. બાકી તો અહીંયા બધીના પગું ને બગું ને હોય મેનેલા નાના છોકરાઓના, જો આ છે ને પગું મેનેલા એવું બધું છે. ને બાકી તો બધા જોવામાં ત્રિશુલ એવા બધા નવા છે. આ હાથું છે, આવું બધું છે. ને આ બધી મન્નતું ને હોય ને એના બધીના ફોટા છે. અહીંના સિનેમેટિક શોટ તમે બધા એન્જોય કરો. બાકી તો તમારો ભાઈ તમને આજ આખી આખી શેર કરાવી ચાર ધામની યાત્રા. ને આ છે માતાજીનું અહીંયા મંદિર. અને બાકીનું તો મેન મંદિર એક અહીંયા છે બરાબર, પણ એમાં આપણે ફોટોગ્રાફી કરવાની મનાઈ છે એટલે આપણે અહીંયા જાહું નહીં.
લેવા નથી તારે ફૂલડા?
આપણે શું કરવા?
હા લઈ લઈને જો ભાઈ, કેટલા મસ્ત ફૂલડા ને બધું છે.
આપણે શું કરવા?
જો સફરસમ, કેરીયું, કેરા ને એવું બધું છે.
આ લેવા.
હું એ મસ્ત છે હો, એ લઈ લઈને મસ્ત ફૂલ ઝાડ છે. વિજયભાઈ ને શાંતુભાઈ છે ને લે છે, લઈ લઈને. એ ત્રણસો ની જોડી,
કેટલા જોઈ?
ત્રણસો ની
એ મસ્ત છે.
એટલે મસ્ત નથી દિલવાળા. હમ તો મિત્રો અત્યારે લગભગ તો વાગી ગયા છે સાડા દસ અને હવે છે ને આપણે જવાનું છે સીધે સીધું દરિયે. તો ગાઈસ અત્યારે આપણે આવ્યા છે ભાઈ ઉષા કોટડાના દરિયા કિનારે. અને ભાઈ જો આ છે આખે આખો ઉષા કોટડાનો દરિયો કિનારો, બરાબર. અને આવી રીતનું કઈ છે ભાઈ. હા આમ જો ભાઈ અમારા મોટા ભાઈ ને શાંતુ ભાભી જો અમારે ને ધધડાટી કરતા છે ભાઈ, ગાડીનો આંટો ખાય. ફાઇનલી અત્યારે છે ને ભાઈ અમારી ગાડી ભરાઈ ગઈ છે હવે માણસોની. હવે કોઈ નાવાનું છે? આ લોકો જો જાય છે હવે, બરાબર. અને હવે આને આપણે લઈને જવાનું છે. કાંઈ યશુબેન આપણે જવું ને? હે જવું ને આપણે? હાલો ફટાફટ સનાડી જાય, બરોબર. જો ભાઈ આ રીતની કઈ ગાડી છે, બરોબર. ખાલી ઘડી કાટું દે ને સો રૂપિયા આપી દેવું, પણ આ શોખી શોખ ને મેડમ ના પૂરા તો કરવા જ પડે. તો કઈ નહીં, હાલો હવે ફટાફટ આમ રાઉન્ડ એક મારી આવીએ. તો બાકી અમારા શાંતુ ભાભી હાકે હો કલેજા, કાંઈ ઘટે નહીં. જોઈ લે ભાઈ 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 આવડી ગયો હવે. યશુ દાદા એ આજ ઘણા વાળા ખાઈ લીધા. સો રૂપિયા બાકી ગયા. ચારસો પાંચસો છસો સાતસો આઠસો ની બીસ લાગી ગઈ, બરોબર. ગાડીઓના વારા ખાવામાં ને ખાવામાં. હાલો હાલો હવે એટા ઉતરો, બધા હસવાઈ ગયા હોય તો ફટાફટ છે ને ભાઈ હવે જઈએ. માથું ચડી ગયું છે હવે. અહીંથી હવે છે ને આપણે ભગુડા સીધે સીધા નીકળીએ છીએ, બરોબર. ને હવેનું છે ને ભાઈ અહીંયા ભગુડા જઈને પછી અહીંયા મોંગલમાના દર્શન કરીએ. બધે બધા યાર કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી મૂકજો. ફાઇનલી અત્યારે અમે લોકો છે ને પહોંચી ગયા છે ભગુડા. અને હવે તમને ભગવાનના મા મોંગલના દર્શન કરાવું. અને અમારા મોટા ભાઈને બધા તો આમ ચાલતા જાય છે, અમારા માણસો બધે બધા. અને અમારા મેડમ અહીંયા છે. કેમ બાકી મજા આવી કે નહીં?
<laughs> આજે તડકો છે ને ભાઈ બહુ જ છે. મોંગલમાં આવ્યો લગભગ તો આ છે ને બીજી વખત ભાઈ આવ્યો હું. હવે માના દર્શન બર્શન કરી લઈએ. બાકી તો જો ભાઈ આવી રીતનું કે બધું રહસ્ય છે. અંદર છે ને ફોટા પડવાની સખત મનાય છે, એટલે એ આપણાથી નહીં થાય. તો મિત્રો અત્યારના લગભગ તો વાગી ગયા છે સાડા બાર એક જેવું થઈ ગયું છે. અને હવે અહીંથી આપણે છે ને સીધે સીધું જવાનું છે બગદાણા. અને બગદાણાથી જાહું. વિજયભાઈને એ બધે તો આગળ ગયા છે, એટલે એનું કાંઈ ટેન્શન છે નહીં. અહીંયા લખેલું છે કે પુનઃ પધારજો, પાછા આવીશું કોઈ દિવસ, કઈ આવીએ ખબર નહીં, પણ એક દિવસ આવશું જરૂર પાછા, બરોબર. સો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા અત્યારે બગદાણા. અને ગાડી પાર્કિંગ કરવા સારું ગયા હતા, ગાડીનું પાર્કિંગ કરી દીધું છે. અને કિરણને ને બધીને છે ને આ પેલી સાઈડ વિફેડ્યા છે. આ બાજુ આપણે જવાનું છે દર્શન કરવા માટે. જઈને આગળ હું તમને અંદરનો નજારો બતાવું બધો કે કેમ છે કેમ નહીં. તો મિત્રો હવે તમને બતાવું છું બાપા સીતારામનું મંદિર. આ છે બગદાણા. બગદાણાનું ભાઈ શ્રેષ્ઠ ધામ, કાંઈ ઘટે નહીં. અંદરનું આગળ નજારો જોઈએ અહીંયા હું છે હું ના તડકો એવો જ પડે છે, તો કેટલો છે, આંખું ઉસાઈ ગયું છે તડકે. અહીંયા ચાંદીની મૂર્તિ જેવી છે બાપા સીતારામની છે, મસ્ત મજાની. તો આવું રીતનું કંઈ અહીંયા હતું. બીજા ફ્લોર ઉપર આવી ગયા અને અહીંયા કેવાનું મંદિર છે, જયંતિ રામચંદ્ર ભગવાનનું મંદિર છે ભાઈ. અને આ મંદિરમાં તો છે ને ભાઈ એક વખત તમે કોઈ દિવસ ન આવ્યા હોય તો અહીંયા તમે પ્રવેશ કરશો, આની ખાલી તમે એક એક આમ નકશી જોહો ને, આ પથ્થરની એક એક ખાલી નકશી જોહો ને આ મંદિરમાં, તોય તમારું હનુમાન ખુશ થઈ જાય. કેમ કે આ પથ્થર છે ને ભાઈ આખે આખું કોતરી નાખું આ મંદિર બનાવવામાં આવ્યું છે. આમ જો આમ તમે ખાલી આમ જોવ તો ખાલી આમ ડિઝાઇન કેવી છે, ખાલી આ ખાલી મંદિરને તમે ખાલી આ ડિઝાઇન તમે જોહો ને ભાઈ તોય તમારું છે ને ભાઈ હનુમાન ખુશ થઈ જશે. એટલી મસ્ત ડિઝાઇન છે. જો અત્યારે આપણે છે ને બીજા માળ ઉપર છે છે આ નીચે પહેલાં આપણે અહીંયા હતા, પહેલાં મેં બતાવ્યું તો આપણે અહીં નીચે હતા. જો આ બધું હું તમને બતાવતો હતો ને આ બધું, આ અત્યારે આપણે નીચે હતા, અત્યારે આપણે છે ને બીજા માળ ઉપર છે. આ એઠેનો ભાગ છે. ચલો ભાઈ મસ્ત મજાના દર્શન બર્શન કરી લીધા બાપા સીતારામના. અને હવે બહાર આવી ગયા બધે બધા, કિરણ ને બિરણ ને જયંતિભાઈ ને બધા છે ને ફોટા પાડે છે, ભરતભાઈને અહીંયા સેલ્ફી પાડે છે. અને માથેથી છે ને ભાઈ કંઈ આવું રિએક્શન આવે છે બધું કન્ફર્મ.
કેટલા મસ્ત મજાના ઝાડવા ને વ્યૂ ને વ્યૂ ને જો. એ ભાઈ દાદુ જો ભાઈ, આ ઈ જ બાપા સીતારામ છે. જો આ હાર પહેરાવેલો છે, બે લીટા લાલ દેખાય છે ને એમાં છે. જો છે ને ચોખે ચોખા આ વળની અંદર છે. બધા બહુ વાતું કરતા ને કે ભાઈ બાપા સીતારામ છે, તો કઈ આવી રીતનું છે ને અહીંયા કઈ ચિત્રકલા જેવું છે કામકાજ. આ જો છે આવું કઈ હતું ને. બાકી તો બધીનો વ્યૂ છે ને ભાઈ, જો આવું છે મસ્ત મજાનું અહીંનું બેકગ્રાઉન્ડ છે ભાઈ. હેપી હેપી જેવું લાગે અહીંયા બધું ધ્યાન તપ છે કરવાનું. જો બધા બેઠા છે મસ્ત મજાના. તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છે ડુંડાસ. અને જો બધે બધા છે ને કિરણને આથું ભૂગું બધે બધા જોઈશ, ભરતભાઈ ને બધા. અહીંયા બધો નારિયેલ લેવો બધો સામાન છે. અને આ છે ને વાસરા દાદાનું મંદિર છે. હજી આનું કામકાજ અધૂરું છે, હજી પૂરું નથી થયું, ટૂંક સમયમાં થઈ જશે થોડું થોડું. આગળ આપણે દર્શન કરીએ બરોબર, આમાં જઈએ અને વાસરા બાપાના તમને પણ લાઈવ દર્શન કરાવું. આ છે દાદા વીર વસરાજનું મંદિર, મસ્ત મજાનું. જો કેમ છે, તમે પણ દર્શન કરી લો દાદાના. આવી રીતનું કઈ છે. આ દાદા અહીંયા છે. બાકી તો પંખા ને પંખા ને બધું ચાલુ છે. અંદરથી મંદિર છે ને ભાઈ, કઈ જો આવી રીતનું છે બધે બધું, સીસીટીવી કેમેરા ને ડંકા ને બંકા ને બેલ ને બેલ ને બધું. તો તમે છે ને ભાઈ આના સિનેમેટિક શોટ એન્જોય કરો. ટાવરમાં હું પણ દર્શન કરી લઉં દાદાના. આવું રહસ્ય તમે નહીં જોયું હોય, ખાલી જોઈ લો. તો કેમ છે, તો દેખાય છે ને, કાંઈ ઘટે નહીં ભાઈ આમાં. જો ખાલી નાગ બાપાનો ફોટો છે મસ્ત મજાનો, અને માથે સત્તર પણ છે, તાકાતવાળું તો છે. આવું બધું કઈ ભાઈ અહીંયા વસરાજ દાદાના મંદિરની બાજુમાં છે ને નાગ દાદાનું એક મંદિર છે, સમાધિ નાગ દાદાની આપેલી છે ને એ એની બાજુમાં મંદિર છે ને ત્યાં છે ને વસરાજ દાદાનું મંદિર છે આ લીમડાની બાજુમાં. તો મિત્રો હવે આપણે સા પાણીને અહીંયા ટીંક રાખેલી છે બરાબર. હવે સા પાણીનો ટીંક આપણે સા પી લઈએ આમાંથી, સામાંથી પી બી અને હવે થાય આપણા ઘર તરફ રવાના. આ છેલ્લું લાસ્ટ ધામ હતું, ત્રણ ધામ લીધા અને આ ચોથું હતું. ચાર ધામની યાત્રા અમારે અહીંયા પૂરી થઈ અને હવે ઘેર જાવું. કઈએ પૂજીએ તો અમને ખબર નથી, બરાબર? જઈએ પૂજીએ તઈએ.
બે આમાં પૂરો થઈ.